મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે સુરેન્દ્રનગરની શાળામાં બાળકોને પ્રવેશ કરાવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના સરોડી ગામની પ્રાથમિક શાળામાં આજે શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સવારે દસ કલાકે સરોડી પ્રાથમિક શાળાના બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ અપાવી નામાંકન કરાવ્યું હતું. મળતી જાણકારી પ્રમાણે સરોડી પ્રાથમિક શાળામાં કુલ સાડત્રીસ બાળકો બાલવાટિકામાં, છેતાલીસ બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. નોંધનીય છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સુરેન્દ્રનગરની મુલાકાતે ગયા હતા. અહીં સરોડી ગામની પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવના અંતિમ દિવસ દરમિયાન તેમણે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં પોતાનું આશીર્વચન આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શાળાના શિક્ષકોની કામગીરીને બિરદાવી હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વીસ એકવીસ વર્ષે આજે પરિણામ મળ્યું છે, જે લોકો આગળ વધ્યા તેનું સન્માન કર્યું હતું. નોંધનીય છે કે આ દરમિયાન મુખ્યમંત્રીએ ડાંગના છેવાડાના ગામમાં પણ શાળાની સારી વ્યવસ્થા છે તેની વાત કરી હતી. વધુમાં વાત કરવામાં આવે તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શિક્ષકો અભ્યાસ સાથે પ્રાકૃતિક ખેતીનું પણ જ્ઞાન પીરસે છે તેવી વાત પણ જણાવી હતી. આ સાથે જ તેમણે કહ્યું કે આજે શિક્ષક બાળકોનું તમામ ધ્યાન રાખે છે, નાની મુશ્કેલીઓમાં પણ શિક્ષક સહભાગી થાય છે. વાલીઓ પણ હવે પોતાના બાળકો પ્રત્યે ધ્યાન આપવા લાગ્યા છે તેમ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું.
આમ આપણે જિલ્લાઓ અને જિલ્લાની અંદરનું છેલ્લું ગામ સરોડી, સરોડી એવું કહીએ આપણે કે ભાઈ આ જિલ્લાનું છેલ્લું ગામ છે. મારે આ વખતે જ્યાં જ્યાં ગયો, ડાંગ ગયો તો ડાંગમાં પણ એ ગામ ડાંગ જિલ્લાનું છેલ્લું ગામ એમ, પણ ત્યાં પણ અને આજે અહીંયા હું આવ્યો છું તો ત્યાં પણ બંને જિલ્લાના છેલ્લા ગામે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ દ્વારા જે રીતની કામગીરી થઈ છે, આજે આ બંને ગામ જે છેલ્લે કહીએ છીએ કે જિલ્લાનું છેલ્લું ગામ કહીએ છીએ, એના કરતા જિલ્લાનું પહેલું ગામ કહેવાય એવા બધા જ કામો અહીંયા થયા છે. શાળાના શિક્ષકો દ્વારા હું અહીંયા આવ્યો પહેલા માહિતી મેળવી તો કે ખૂબ સારું કામ થઈ રહ્યું છે. અહીંયાથી તમે જુઓ તો જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પણ દરેકે દરેક વિદ્યાર્થી ગમે ત્યાં બેઠો હશે તો એ આજે પ્રાર્થના અહીંયાથી શરૂ થતી હતી તો પ્રાર્થનામાં જ્યાં બેઠો હતો ત્યાંથી એ સહભાગી થયો.
બાકી આપણે ઘણા બધા જોઈએ છે કે ભાઈ બાળપણ હોય, વિદ્યાર્થી કાળ હોય, એટલે જેવો એને ફ્રીડમ મળે એટલે એ શાંતિ રાખીને બેસી ના શકે. પણ અહીંયા તમે જોયું તો પ્રાર્થના ચાલતી હતી તો ભલે આજુબાજુ ગમે ત્યાં અવાજ થતો હતો, પણ એ આ વિદ્યાર્થીઓ જે છે એ પ્રાર્થના સારી રીતે, ખૂબ સારી વાત છે કે આજે જે રીતે સરકારની અને માનનીય નરેન્દ્રભાઈએ એકવીસ વર્ષ, આજે એકવીસમું વર્ષ છે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનું, દરેકે દરેક શાળામાં આજે વિદ્યાર્થીઓ ભણી અને દરેકે દરેક જિલ્લા, તાલુકા, ગ્રામ્ય સ્તરે પણ આજે વિદ્યાર્થીઓ સારું ભણતર મેળવી રહ્યા છે. અને સારું ભણતર એટલે ડોક્ટર થઈ રહ્યા છે, એન્જિનિયર થઈ રહ્યા છે. આઈટીઆઈમાં એક વિદ્યાર્થી ત્યાં આગળ મને મળ્યો હતો તો હું કે આઈટીઆઈમાં છું દિલ્હી. આજે આદિવાસી દીકરો હતો પણ ખૂબ સારું એજ્યુકેશન એમ. એટલે દરેકે દરેક જણ સરકારી અને સરકારી યોજનાઓનો લાભ લઈ અને સારામાં સારું ભણતર મેળવે એના માટેનો જે માન્ય નરેન્દ્રભાઈએ પ્રયત્ન કર્યો, આજે આપણને એના પરિણામો જોવા મળી રહ્યા છે. ખૂબ સારી રીતે સોએ સો ટકા નામાંકન થાય, નામાંકન માટેનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એ પણ ખૂબ સારો થઈ રહ્યો છે કે ભાઈ સોએ સો ટકા નામાંકન થશે તો છોકરાઓ ભણશે. હવે બે સારી યોજનાઓ જે આ વખત અહીંયાથી હમણાં પેલા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી બંને યોજનાનું અહીંયાથી
હિમેશ.
હિમેશ હિમેશ હિમેશે યોજના બે કીધી. આ બે યોજનાઓ શું છે તો વાલીઓ અહીંયા ઘણા બધા છે, વાલીઓ ખાસ ધ્યાન રાખે કે આ બંને યોજનાઓ નમો લક્ષ્મી ફક્ત વિદ્યાર્થીનીઓ માટે છે, એટલે દીકરીઓ માટે છે. એ ધોરણ નવ, દસ, અગિયાર, બાર આ ચારે ચાર ધોરણ પાસ કરશે દીકરીઓ એટલે એને પચાસ હજાર રૂપિયા પૂરા મળશે, પચાસ હજાર રૂપિયા. અને એની અંદર એક વ્યવસ્થા એટલી સારી છે કે વિદ્યાર્થી વિદ્યાર્થીના ખાતામાં નવ અને દસમાં દર મહિને પાંચસો રૂપિયા આવશે અને જેવો એ અગિયારમાં બારમામાં આવશે એટલે એના ખાતામાં સાડા સાતસો રૂપિયા આવશે.